મહુવા નગરપાલિકા દ્વારા જર્જરિત આવાસોને ખાલી કરવા માટેની નોટિસ બજાવવામાં આવી હતી. આ નોટિસના મુદ્દે નગરપાલિકાના ટાઉન પ્લાનિંગના ચેરમેન મંગાભાઈ ચૌહાણ ચીફ ઓફિસરને મળવા માટે ગયા હતા. તે સમયે ચર્ચાને વિવાદ થતાં ચીફ ઓફિસર અને અન્ય બે નગરસેવકોએ મંગાભાઈ ચૌહાણને જ્ઞાતિ વિરુદ્ધ અડધૂત કરતા તેમણે એટ્રોસિટી એકટ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મહુવા નગરપાલિકા દ્વારા જર્જરિત બસો ને બેતાલીસ આવાસોને ખાલી કરવા માટેની નોટિસ બજાવવામાં આવતા ટાઉન પ્લાનિંગના ચેરમેન મંગાભાઈ ચૌહાણ આ નોટિસને લઈ ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં હાજર ચીફ ઓફિસર નગરસેવક બિપિનભાઈ સંઘવી અને ભરતભાઈ બાંભણિયાને અનુસૂચિત જાતિના મંગાભાઈ ચૌહાણે રજૂઆત સાંભળવા માટેનું જણાવતા જ્ઞાતિ વિરુદ્ધ અડધૂત કર્યા હોવાને લઈ મંગાભાઈ ચૌહાણે તેમની તબિયત લથડતા તેમણે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મહુવા પોલીસ મથકે ચીફ ઓફિસર અને બંને નગરસેવકો સામે મંગાભાઈ ચૌહાણે એટ્રોસિટી એકટ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
શું બનાવ બન્યો હતો?
નગરપાલિકામાં હું રોજ બેઠો હોઉં ત્યાં, બરાબર. એટલે ઓલા સલમવાળા બધા આવ્યા, બધા બધા ઓલા ઘર ખાલી ખાલી કરાવવાના છે કંઈક, કે ભાઈ એને લોકોને ઘર ખાલી કરાવે. પાંચસો પરિવાર છે. તો આ લોકોએ પોલીસ બંદોબસ્ત માંગ્યો ને એ લોકો બધા મારી પાસે આવ્યા. એટલે આ બધા બેઠા હતા અંદર. એટલે હું રજૂઆત કરવા ગયો કે ભાઈ, આ રીતે તમે આ પાંચસો પરિવાર જાય કઈ રીતે, ક્યાં મૂકશો તમે અત્યારે અને ખાલી કરાવશો? તો તે લોકો મારી ઉપર ઉગ્ર થઈને બધા બોલવા મળ્યા. મેં ચીફ ઓફિસર સાહેબને બપોરે મેં કીધું ને અમે ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું, મને કાંઈ પૂછતા નથી. બે બે ત્રણ કામ હાવ રેગ્યુલર કામ છે, એ ચીફ ઓફિસર કહેતા નથી, કરતા નથી. ને એમ કે તમે શિવાભાઈની હારે ભળી જાઓ તો તમારા કામ થઈ જાય.
પછી
એવું તો મારી જ્ઞાતિ વિરુદ્ધ બધું બોલવા મળ્યા ભરતભાઈ બાંભણિયા ને બિપિનભાઈ સંઘવી ને ચાંદનીબેન ને ચીફ ઓફિસરને, કે આવાને તમે ચેરમેન કોણે બનાવી દીધા, આવી સમાજને લવાય નહીં, આમ ન કરાય, એવી બધી ચર્ચા વાતો થઈ.
હમ હમ
પછી અમે ત્યાંથી વી ગયા. હું ઓફિસે ગયો તો મને દબાણ થઈ ગયું છાતીમાં.
તમને કાંઈ મારવા બારવાની ઈજા બીજા?
નહીં, એવું કાંઈ નથી થયું.
બરાબર. અત્યારે શું થાય છે તમને?
અત્યારે મુંજારો થાય છે ને ચક્કર આવે છે ને એવું બધું છે.
હવે તમે શું કરશો?
એ તો ચારે ઉપર ફરિયાદ કરશે એટ્રોસિટીની, અમારે જ્ઞાતિ વિરુદ્ધ શબ્દો બોલ્યા.